હમણાં મુંબઈમાં એક બહુ મોટી મુવમેન્ટ ચાલે છે, #IamNotAshamed. જોઈ જશે બધાએ. આ #IamNotAshamed is a very big movement where people say કે તમે માનસિક રોગની સારવાર લેવામાં શરમાવાની જરૂર નથી. જેમ તાવ આવે, જેમ શરદી થાય, જેમ બીજી તકલીફો થાય, માનસિક રોગ થાય. It's as simple as that. અને ત્યારે આવી સ્ત્રીઓ જેને ડિપ્રેશન આવે, જેને પીડા થાય, જેને દુઃખ થાય, જેને હોર્મોન ઇમ્બેલેન્સ થાય, એ બે ચાર વાર સાયકોલોજીસ્ટ પાસે જઈ આવે તો એમાં કંઈ ગાંડી થઈ ગઈ છે એવું નથી. પણ જો પરિવારમાંથી કોઈ એમ કહે કે તારે જવું છે સાયકેટ્રિસ્ટ, હું ગાંડી છું? ગાંડા લોકો જ જાય. ઓસીડી 100માંથી 90 સ્ત્રીઓને હોય છે. Obsessive compulsive disease is to almost all women. અતિશય ચોખ્ખું રાખવું, અતિશય મેટિક્યુલસ રાખવું, ડબ્બા અમુક જ રીતે રાખવા, આ આમ જ લટકાવવાનું અને આમ જ કરવાનું, આ ઓસીડી છે. આપણને બધાને છે નાનો મોટો, પણ આપણે કોઈ દિવસ એ વિશે ધ્યાન આપતા નથી અને એ વિશે સજાગ થતા નથી. એટલે સ્વાસ્થ્ય એ સૌથી પહેલી શરત છે. શાંતિ એ બીજી શરત છે. શાંત રહેવા માટે શું કરવું પડે? તો શાંત રહેવા માટે એ કરવું પડે કે દરેક વાત હું જ કરું એ પરફેક્ટ છે અને હું જ કરું એ જ રીતે થવી જોઈએ, એ આગ્રહ છોડી દેવો. નવી આવેલી છોકરી જો કોઈક રીતે કરતી હોય તો એ જુદી રીતે કરે છે, એકવાર જોઈ તો લો એ શું કરે છે. મોટા ભાગના ઘરોમાં સાસુ એમ કે ટીંડોળા ગોળ નહીં સમારવાના. હવે ગોળ સમારો કે ઊભા સમારો, પેટમાં જ જવાના છે. મમ્મી આખી જિંદગી પ્રયત્ન કરે દીકરાને લીલું શાક ખવડાવવાનો, તું થોડું ચાખી જો ને, થોડું કરી જો ને, થોડું, દીકરો ખાય નહીં. પછી પત્ની આવે, એ સવારે લીલું શાક કંઈ સમારતી હોય એટલે મમ્મી કહે કે નહીં ખાય, પણ પેલો નાહી ધોઈને આવે, ટેબલ પર બેસે, ગરમ ગરમ રોટલી સાથે ખાઈ જાય ગપા ગપ. અને પછી એ જ્યારે જાય ત્યારે મમ્મીને ગુસ્સો એ વાતનો આવે કે મારા કીધે ના ખાધું, આના કીધે ખાધું. હવે એકચ્યુઅલી તો આનંદ થવો જોઈએ કે 25 વર્ષમાં તમે જે કામ ન કરી શક્યા એ આણે 25 મિનિટમાં કર્યું. Thank you કહેવું જોઈએ કે દોસ્ત યાર જબરજસ્ત કર્યું, તે શું કર્યું મને પણ કે. એને બદલે વાંધો પાડવો, કેમ? એણે તો તમારું જ કામ કર્યું, તમને જે જોઈતું હતું એ જ કર્યું. તો શાંતિ એ બીજી શરત છે. અને શાંતિ માટે એક બહુ જ મહત્વનો મુદ્દો એ છે કે આપણે સરખામણી છોડી દઈએ. કમ્પેરિઝનમાંથી સ્ત્રીઓ બહાર આવી જશે ને તો બહુ શાંત થઈ જશે. આનું આમ, આનું આમ. મેં કેટલી બધી સ્ત્રીઓને એવું કહેતી સાંભળી છે કે એના હસબન્ડ તો એટલા સરસ રીતે હસી હસીને વાત કરે, એ તમારી સાથે હસી હસીને વાત કરે છે, એને ઘેર જાઓ. એક બહેને છૂટાછેડા માટે અરજી કરી. પછી સાયકેટ્રિસ્ટે એમના બે જણાને બેસાડીને કાઉન્સિલિંગ કર્યું, વાત કરી.
એટલે પત્નીને પૂછ્યું કે ભાઈ, તને વાંધો શું છે? તો કે આ મારો વર યાર ઘરમાં બિલકુલ મદદ કરતો નથી, બધી જવાબદારી મારી. વિદેશની વાત છે કે મારી બધી જવાબદારી, વાસણ મારે કરવાના, આ મારે, મારાથી નથી થતું હવે, બસ મારે નથી રહેવું એની સાથે. એટલે સાયકેટ્રિસ્ટે પતિને બોલાવીને કહ્યું, કાઉન્સિલર, મેરેજ કાઉન્સિલરે, કે થોડીક મદદ કરો ને યાર, સીધી વાત છે, આટલું કરો તો શું પ્રોબ્લેમ છે? પતિને બી વિચાર આવ્યો કે વાત તો સાચી છે. ઘરે પહોંચી ગયા વહેલા 4 વાગ્યામાં, જઈને બધું સાફસૂફ કરી નાખ્યું, વાસણ કરી નાખ્યા, રસોઈ થોડી કરીને મૂકી દીધી, વાઇન સરસ રીતે પોર કરીને ગ્લાસ ગોઠવ્યા. પત્ની આવી, એણે બધું જોયું અને એકદમ પતિને ભેટીને રડવા લાગી. તો પતિએ કહ્યું, કેમ, શું થયું? તો કે તમે તો સાચે છૂટાછેડા લેવાની તૈયારી કરવા માંડી. નહોતા કરતા તો વાંધો હતો, કરે છે તોય વાંધો છે. બહુ જ સુંદર કથા છે એક, મારો અસબાબ કરીને. એક બેન બહારગામ જવાના છે, પોતાના પતિને બધું સમજાવીને જાય છે કે અહીંયા ખાવાનું છે, અહીંયા આ છે, અહીંયા આ છે, ગેસ બંધ કરજો, ફલાણું કરજો, ગીઝર બંધ કરજો, આ કરજો. અઠવાડિયું બહારગામ જઈને પાછા આવે છે. આવતા આવતા વિચાર કરે છે કે ઘર ગંદુ હશે, પીવાનું પાણી નહીં હોય, આમ હશે, આ તો આવો જ છે. પાછા આવે છે અને જુએ છે કે ઘર ચોખ્ખું છે, બાઈને બોલાવીને નાસ્તો બનાવડાવી રાખ્યો છે, પાણી ભર્યું છે, કપડાં ધોઈને સરસ વાળીને મૂકી દીધા છે, ચાદરો બદલી નાખી છે. અને બહુ સરસ લાઈન લેખિકાએ લખી છે કે મને એવું લાગ્યું કે મારો અસબાબ લૂંટાઈ ગયો. કોઈ આપણા પર ડિપેન્ડન્ટ હોય, આપણને ગમતું હોય તો એની ફરિયાદ ન કરો. અને જો કોઈ આપણા પર ડિપેન્ડન્ટ છે, આપણને ન ગમતું હોય તો એ વિશે સ્પષ્ટ રહો. પણ મજા એ છે કે કહેવું એમ છે કે હું નહીં જાઉં ને ત્યાં સુધી એ જમશે નહીં. આ વાતનું ગૌરવ છે કે દુઃખ છે એ વિશે ક્લેરિટી નથી. કાં તો બહુ જ ગમે છે કે હું નહીં જાઉં ત્યાં સુધી, હું પીરસીશ નહીં ત્યાં સુધી જમશે નહીં, નથિંગ લાઈક it યાર, I know he loves me. અને કાં તો તમે ફરિયાદ કરો કે યાર એટલો બાલિશ, બોલ હવે આ ઉંમરે પણ હું જાઉં. આ બેની વચ્ચે કંઈ નથી. મજા એ છે કે આ મૂડ સ્વિંગ છે, કદીક ગમે છે ને કદીક નથી ગમતું. હવે સામેના માણસને કેવી રીતે સમજાય કે આજે ગમશે કે નહીં ગમે? હમણાં થોડા વખત પહેલા ગોવા ફિલ્મ ફેસ્ટિવલમાં, ના ના, આ બધું આ મારે કહેવું જ છે, હું વખાણ કરવા નથી આવી. હમણાં ગોવા ફિલ્મ ફેસ્ટિવલમાં એક બહુ સરસ શોર્ટ ફિલ્મ જોઈ મેં. પતિ પત્ની બેઠા છે ડાઇનિંગ ટેબલ પર અને પત્ની કહે છે કે મને યાર આજે બહુ માથું દુખે છે, ઓફિસ નથી જવું. એટલે પતિ કહે છે કે એવું તો થાય, ઓફિસ તો જવું જોઈએ, કામ કરવું જોઈએ, તું એકવાર જઈશ તો. એટલે પત્ની ગુસ્સે થઈ જાય છે અને એને કહે છે, all I need is a hug and a little pampering, આટલું ભાષણ શું કરે છે? એટલે પેલો કહે છે અચ્છા ઓકે. પછી તરત નેક્સ્ટ થોડા વખત પછી ફરી એક દિવસ પત્ની કહે છે કે મને માથું દુખે છે. એટલે પતિ આમ આવીને વાલ કરે કે આગો રે, માથું દુખવાની ગોળીને એક ગ્લાસ પાણી લાવ. ઓકે, હવે એ સમજી ગયો કે આ આમ છે. પછી પાછું થોડા દિવસ રહીને કહે છે કે આઈ એમ not good, મને માથું દુખે છે. એટલે પતિ એક હાથમાં માથું દુખવાની ગોળી, પાણી અને આમ હગ લઈને ઊભો રહ્યો કે આ ત્રણમાંથી શું જોઈએ છે? એટલે પત્ની એની સામે જોયું ને કહ્યું કે જો એટલું પણ ના સમજાતું હોય ને તો તારી જોડે રહેવું નકામું છે.
આ મૂડ સ્વિંગ્સ છે અને મજા છે. આ મૂડ સ્વિંગ્સની મજા છે. એ રૂકમણી હોય, પાર્વતી હોય, લક્ષ્મી હોય, સરસ્વતી હોય, આ બધાના મૂડ સ્વિંગ છે. પાર્વતી ભીલ થઈને જાય છે પોતાના પતિને રીઝવવા માટે કે મહાદેવ પલળે છે કે નહીં સ્ત્રીને જોઈને, એ પણ પરીક્ષા કરે છે પતિની. આ મૂડ સ્વિંગ્સનો વિરોધ કરવાને બદલે પ્રોબેબલી આ સ્વિંગ સાથે આપણે સ્વિંગ કરવાનું શીખી જઈએ. આ મૂડ સ્વિંગ્સને કંટ્રોલ કરવાને બદલે આ મૂડ સ્વિંગ્સને સમજી લઈએ અને ઘરના લોકોને કહી દઈએ કે આજે મારું નથી મગજ ઠેકાણે, મારાથી જરા દૂર જ રહેજો. કહી શકાય, એમાં કંઈ ખોટું નથી. આપણો ક્રોધ આપણને સમજાઈ જાય ને એનાથી ઉત્તમ બીજી કોઈ સ્થિતિ જ નથી. જેને પોતાની નબળાઈ સમજાઈ જાય ને એ માણસ આ જગતનો સુખીમાં સુખી માણસ છે. તમારા ગુણ તમને સમજાય કે નહીં, તમારો પ્રોબ્લેમ તમને સમજાઈ જવો જોઈએ. એટલે શાંતિ માટે એ પણ જરૂરી છે કે તમારા મૂડ સ્વિંગ્સ તમે ઓળખી જાઓ, તમે શાંત થઈ જાઓ, સામેના માણસ પાસેથી વધુ પડતી અપેક્ષાઓ રાખવાનું ઓછું કરી નાખો. કેટલી બધી સ્ત્રીઓ મને એવું કહેતી મળી છે કે એમને તો ડેટ જ અમારી એનિવર્સરીની યાદ નથી રહેતી. વેરી ગુડ, મારા વરને નથી રહેતી. મેં એવું નક્કી કર્યું છે કે એને આગલે દિવસે કહી દેવાનું કે કાલે આપણી એનિવર્સરી છે. સરળ રસ્તો છે. તમે આખો દિવસ રાહ જુઓ કે એને યાદ રહે છે કે નહીં, અને પછી રાતે 10 વાગે ઝઘડો માંડો કે મને ખબર જ હતી કે તને યાદ તો, પણ તો ગઈકાલે કહેવું જોઈએ, તને જો ખબર જ હતી તો. હમણાં આ વર્ષે મારા લગ્નને 25 વર્ષ પૂરા થયા, એટલે મેં એને કહ્યું, મેં કીધું ગિફ્ટ લઈ આવજે. એટલે મને કે શું ગાંડા છે? મેં કીધું ના ના ના, ગિફ્ટ લઈ આવજે, હું તને સિરિયસલી કહું છું. એટલે એનો બપોરે મેસેજ આવ્યો કે ગિફ્ટ લાવવાની છે, સિરિયસ છે? મેં કીધું એકદમ સિરિયસ. એટલે સાંજે ટુ વ્હીલર લઈને ઘરે આવ્યો, ડાયમંડની વીંટી લઈને. મેં કીધું તારી ગાડી ક્યાં ગઈ, કેમ ટુ વ્હીલર પર આવ્યો? કે ગાડી વેચીને તો તારી વીંટી લીધી. મારી ભાણીનું ટુ વ્હીલર, એવું કંઈ કોઈ ગાડી વેચે નહીં, પણ મજા એ છે કે આ સેન્સ ઓફ હ્યુમરની જગ્યા રહે છે. મારી ભાણીએ મને પૂછ્યું કે મામી તમને વીંટી ગમી? એટલે મેં મારી ભાણીને કહ્યું, મેં કીધું વીંટી ગમી કે નહીં એ બહુ દૂરનો પ્રશ્ન છે, 25 વર્ષે મારી આંગળીનું માપ યાદ છે ને એનો આનંદ છે. સી, બહુ life is a very little thing, it's a very small thing. આપણે બધા મોટી મોટી ખુશીઓ 40 વર્ષ કંઈ ઉજવવાના, 40th birthday પેલે સરપ્રાઈઝ કરે ને અંધારું કરે ને બધા ભેગા થાય ને પછી લાઇટ કરે હો ને એ પણ વાવ, ત્યારે મને એમ થાય એને નહીં ખબર હોય યાર ઘરમાં જે ચાલે છે, એને કોકે ને કોકે કહી જ દીધું હોય, પણ એ પણ તમને ખુશ કરવાનો પ્રયત્ન કરે છે, તમે પણ એને ખુશ કરવાનો પ્રયત્ન કરો છો. તો એનું આટલું બધું જાહેર પ્રદર્શન કરવાને બદલે ક્યાંક સરસ નાનકડી quiet beautiful evening, looking at life once again, sitting together, spending some time, talking about it, bringing a best music that she likes. કેટલી બધી સ્ત્રીઓ એવી ફરિયાદ કરે કે મારા માટે કંઈ લાવતા જ નથી, આટલું બધું ફરે, બોલો કોઈ દિવસ લાવે નહીં. પતિ બિચારો એક દિવસ નક્કી કરે કે હું કંઈ લઈ જાઉં, સાડી લાવે, ગિફ્ટ રેપ કરાવે, આપે, ખોલે, ગ્રીન.
કોઈ લાવ્યું છે. તમે એ વસ્તુનો કેમ આદર નથી કરી શકતા? શાંતિ માટે આ બધું જરૂરી છે. સ્વીકાર, પરમ સ્વીકાર. If you want to be peaceful, learn to accept. If you want to be happy, learn to accept. If you want to be absolute peaceful with yourself, accept what is happening around you, accept people the way they are. વિવાહ થાય ને નવા નવા, તો એકબીજાને બદલવાની પ્રક્રિયા ચાલે. તું હવે તેલવાળા વાળ લઈને ના આવ, એટલે પેલી સવારે બિચારી ધુએ. પતિ પત્નીને, પત્ની જે થનારી હોય પતિને કે આવા ટાઈટ બ્લાઉઝ જેવા શર્ટ ના પહેરો, આવી ફેશન નથી. એટલે પતિ બિચારા બધા ટાઈટ શર્ટ કાઢી નાખે, લૂઝ શર્ટ પહેરતા થાય. આવી રીતે ચા રકાબીમાં કાઢીને ના પીઓ સબડકા બોલાવીને, એ બિચારા છોડી દે. તું આવી રીતે હાથથી દાળ ભાત ના ખા, એ છોડી દે. અને 5 વર્ષ પછી પહેલી ફરિયાદ શું કરે? તમે બહુ બદલાઈ ગયા. આપણે બદલ્યા. કેમ જે છે એવા આપણે ચાહી નથી શકતા માણસો? કેમ દરેક વ્યક્તિ વિશે આપણને ફરિયાદ છે? એ આપણે આપણી જાતને પૂછવાનું છે. આમાં આટલું બદલો, આમાં આટલું બદલો, આમાં આટલું, કોઈ પણ ચીજ એઝ it is ગમે નહીં તો એમ માનવું કે આપણામાં કંઈક ખરાબ છે, કોઈનામાં નહીં. અને બહુ નાની પણ બહુ મહત્વની વાત એ છે કે મોટા ભાગની સ્ત્રીઓને ક્રોધ આવે ને ત્યારે જીભ પર કંટ્રોલ નથી રહેતો. ક્રોધમાં શું કહેવું અને શું ન કહેવું એની ચોઇસ નથી રહેતી. અને પછી એમ થાય કે હું ન બોલી હોત તો સારું થાત, અરે રે, મેં ક્યાં આવું બધું કહ્યું. એને બદલે એક ક્ષણ જાતને આપવી અને પૂછવું કે આ જે હું કહેવા જઈ રહી છું એ કહેવું જોઈએ કે ન કહેવું જોઈએ? અને જો ન કહેવું જોઈએ તો ન કહેવું. દરેક માણસમાં એટલી ઇન્ટેલિજન્સ હોય જ છે કે એને સમજાય કે કશું ખોટું થયું છે. સાઉથ ઇન્ડિયન પિક્ચરની જેમ ત્રણ ત્રણ તમાચા મારીને હમણાં જ સમજાવવાની જરૂર નથી. એને પણ સમય આપો, સામેનો માણસ પણ સમજતો હોય છે. થોડો સમય આપો કોઈ પણ પરિસ્થિતિને. બે લોકોને જ્યાં તમે વિચાર કરો, આ હાડકાનું, હું તો તમને સાદો દાખલો, પ્લાસ્ટર કરે, હાડકું તૂટે તો શું કરે? પ્લાસ્ટર કરે. કેમ? જોડીને. એઝ it is રહેવા દે થોડા દિવસ, તો ધીમે ધીમે હાડકું સંધાય. સંબંધમાં પણ તિરાડ પડે ને તો શાંતિનું પ્લાસ્ટર કરી દેવાનું, એની મેળે એ સંધાઈ જાય. આપણે બધા સમજ્યા વગર હમણાં જ અત્યારે વાત કરો મારી સાથે, હમણાં ને કઈ હમણાં ને હમણાં કશું થવાનું જ નથી. અને માફી માંગે ને પછી મજા એ આવે કે સોરી કે ને એટલે તરત મેં સોરી તો કહ્યું, હવે તો મૂડ સારો કરો. તરત કેવી રીતે કોઈનો મૂડ સારો થાય? દરેક માણસને એટલું લિવરેજ આપવું એ આપણી જવાબદારી છે. આ શાંતિ એ બીજી શરત છે. અને ત્રીજી સુખી થવાની સૌથી મોટી અને સૌથી સરળ શરત છે ને એ ક્ષમા છે. દરેક માણસને માફ કરો. બહુ સરસ મને એક શેર ગમે છે, કુછ એસે મેને અપને કો આઝાદ કિયા, કુછ એસે મેને અપને કો આઝાદ કિયા, કુછ લોગોં સે માફી માંગી, કુછ કો મેને માફ કિયા.
સ્વયંને બાંધી રાખીને તમે વિચારો તો તમને સમજાય કે તમે જેના પર ગુસ્સો કર્યો, હું પાઠ ભણાવી દઈશ ને, હું સીધા કરી નાખીશ ને, હું મગજ ઠેકાણે લાવીશ ને, હું આમ કરીશ ને, આ બધું તમે જે કહો છો ને એ તમારે માટે છે, એને તો કંઈ ફેર જ નથી પડતો. એ તમારા મગજમાં વગર ભાડાની જગ્યા રાખીને રહે છે અને જ્યારે ને ત્યારે તમે એને યાદ કર્યા વગર રહેતા નથી. એ તમને કોઈ દિવસ યાદ કરતા નથી. સહેજ કંઈ થાય એટલે કે પછી તમને યાદ છે ને પેલા, અરે ભાઈ એ તો ગયો, જે કરવાનું હતું એ કરીને. માફ કરી દો, છોડી દો, મુક્ત કરી દો. એ પણ જાય ને તમે પણ છૂટા થાઓ. એક પતિને કોઈ ગર્લફ્રેન્ડ હતી, બેનપણી હતી, પરણ્યા પછી હતી, એ વાતને એટલી ઘૂંટે કે તમને ઘણીવાર એવી નવાઈ લાગે કે આટલું બધું દુખી થવા જેવું આમાં ખરેખર કંઈ હતું કે નહોતું. અને જો હતું, ખરેખર તમને એની સામે વિરોધ છે, તો મૂકી દો ઘર બેગ ભરીને. ત્યાં જ રહેવું છે, એ જ જગ્યાએ એની સાથે જ જીવવું છે અને છતાંય હૃદયમાં આ દુઃખ સંઘરી રાખવું છે. આ બંને ભેગું નહીં બને. કાં તો તમે શાંત થઈ જાઓ, ક્ષમા કરી દો, સ્વસ્થ થઈ જાઓ અને આ સંબંધને ફરી એકવાર જોડવાનો પ્રયાસ કરો. અને નહીં તો નક્કી કરી લો કે નથી રહેવું એની જોડે, બેકાર માણસ છે. તમે એવું કહો છૂટાછેડા જોઈએ છે કે ના, જુદા નથી પડવું, રહેવું છે સાથે જ અને પેનફુલી કનેક્ટેડ રહેવું છે. આ કેવી વાત છે વિચારો. આનાથી કોણ સુખી થાય છે? આ ત્રણ વાતો સાથે મારે કહેવું છે કે આપણે બધા જ સ્ત્રી, દરેક સ્ત્રી પાસે ગજબ તાકાત છે પરિવારને અત્યંત સુખી કરવાની, સંતાનોને મોટા કરવાની, સારા નાગરિક બનાવવાની, પોતે ખુશ રહેવાની, પરિવારને ખુશ રાખવાની. આ બધી શક્તિઓને એક બાજુ મૂકીને આપણે શેને માટે ફરિયાદમાં અટવાઈએ છીએ? What is it? દીકરીને પણ માં શીખવાડે, બધા આવા હોય હો, સાચવવાનું. હા, હું મારી દીકરીને એમ શીખવું કે પાછળ પાછળ સ્કૂટર પર છોકરો કોઈ આવતો હોય કે ચાલતો ચાલતો આવતો હોય તો ઊભા રહેવું અને કેવું ચાલ આવું જ મારા પપ્પાને મળવા. ડરવાનું શું? કોનાથી ડરવાનું? કરાટે શીખવવાથી કંઈ નહીં થાય, હૃદયમાં હિંમત જોઈશે. સેલ્ફ ડિફેન્સ એ કોઈ બહારથી આવતી તાકાત જ નથી. સેલ્ફ ડિફેન્સ એ ભીતરથી આવતી તાકાત છે. આંખમાં તાકાત હોવી જોઈએ. એક છોકરી જ નક્કી કરે કે મારે ખભે કોણ હાથ મૂકશે ને કોણ નહીં મૂકે. આપણે બધાનો પ્રોબ્લેમ એ છે કે આપણે બધા જ બીજાથી ડરીએ છીએ. ખરેખર ડરવાનું સ્વયંથી જ છે, એનાથી વધારે કોઈનાથી ડરવાનું છે જ નહીં. આપણી ભીતર જ જાનવર છે, બહાર ક્યાંય જાનવર નથી. અને આ વાત સાથે એક સરસ છેલ્લી વાર્તા કહીને મારે મારી વાત પૂરી કરવી છે. ભગવાન બુદ્ધ જ્યારે પોતાને ઘેર પાછા જાય છે કપિલ વસ્તુ, ત્યારે પોતાના બે શિષ્યોને લઈને જાય છે, યશોધરાને મળવા જાય છે. શિષ્યોને કહ્યું છે કે મને મારે, કદાચ રડે, ગુસ્સો કરે, તમે કંઈ નહીં કરતા, તમે ઊભા રહેજો. કારણ કે હું એને મૂકીને ભાગી ગયેલો, એને અધિકાર છે મારા પર ગુસ્સે થવાનો, મને મારવાનો, જે બી મને ખરાબ ખરાબ શબ્દો કહેવાનો. જાય છે, જઈને જુએ છે તો રાજમહેલનો આ ઓરડો સાવ જુદો છે. એક દીવો છે, એક ચટાઈ છે, પાણીનું માટલું છે, થોડા પુસ્તકો છે. વલ્કલ પહેરેલી પત્ની છે, સાદા કપડાં પહેરેલી આવે છે. બુદ્ધ ઊભા રહે છે.
યશોધરાને કહે છે કે તારે કંઈ પૂછવું છે? બુદ્ધિસ્ટ ધર્મની એક એવી શરત છે કે જે ભિક્ષા માગવા જાય એ ભિક્ષા જે એ આપે એને પ્રશ્ન પૂછવાનો અધિકાર છે. એટલે યશોધરા ભિક્ષા આપે છે અને પછી બુદ્ધ કહે છે કે તમારે કંઈ પૂછવું હોય તો તમે પૂછી શકો છો. અને ત્યારે યશોધરા એને કહે છે કે મારે તમને એક જ સવાલ પૂછવો છે કે જે મને રાજમહેલમાં રહીને મળી ગયું એ શોધવા માટે તમારે આટલું બધું કેમ ભટકવું પડ્યું? બસ આટલી જ વાત છે. કારણ કે જે શોધવાનું છે ને એ આપણી જ ભીતર છે. નારાયણી પણ આપણી ભીતર છે, શૂર્પણખા રાક્ષસી પણ આપણી ભીતર જ છે, કકળાટ પણ આપણી ભીતર છે, શાંતિ પણ આપણી ભીતર છે, સ્નેહ પણ આપણી ભીતર છે, ક્ષમા પણ આપણી ભીતર છે, તિરસ્કાર પણ આપણી ભીતર છે, ઘૃણા પણ આપણી ભીતર છે. આ બધું એક કબાટમાં મૂકેલું છે. આમાંથી તમને જે કામ લાગે, જે બ્લાઉઝ તમને થતા નથી એ પણ તમે મૂકી રાખ્યા છે એમ વિચારીને કે કોક દિવસ વજન ઉતરશે ત્યારે પહેરીશ. ઉતરવાનું નથી. હવે તમે 20 વર્ષના હતા અને જે બ્લાઉઝ તમને થતા હતા એ હવે થવાના નથી. એટલે વિચારવાનું કે કોણ પહેરે આટલા સરસ મહેનત કરીને બનાવેલા ડિઝાઇનર બ્લાઉઝ. સરસ યંગ કોઈ છોકરી હોય, કોઈની પુત્ર વધુ પરણીને આવી હોય, એને કહેવું કે બેટા મેં બહુ દિલથી કરાવ્યા છે, પહેરજે ને મને યાદ કરજે, એટલે લઈ જા. જગ્યા કરવી હંમેશા પોતાની ભીતર પણ, કબાટમાં પણ, ઘરમાં પણ, માળિયામાં પણ, વિચારોમાં પણ. નકામી ચીજો સંગ્રહ નહીં તો સુખી થવું એ સરળ રસ્તો છે. કાકા કાકી પરદેશ જતા હતા, એટલે કાકાએ કાકીને એરપોર્ટ પર પહોંચીને પૂછ્યું કે બધું લીધું છે ને? એટલે કાકીએ કીધું કે ફ્રીજ લીધું હોત ને તો સારું થાત. એટલે કાકાએ કહ્યું કે ફ્રીજ કેમ? તો કે પાસપોર્ટની ટિકિટ એના ઉપર રહી ગયા. ફ્રીજ નથી લેવાનું, પાસપોર્ટને ટિકિટ લેવાના છે એના ઉપરથી. આપણે કારણ વગર ફ્રીજ ભેગું ઘસડીએ છીએ. આટલી જ વાત સાથે મારી વાત પૂરી કરું છું. મારે માત્ર એટલું જ કહેવું છે કે આ દેશની સ્ત્રીઓ અત્યંત ગૌરવાન્વિત હતી, અત્યંત ગૌરવાન્વિત છે. જગતનો કોઈ માણસ તમારું ગૌરવ ઓછું કરી શકે જ નહીં જ્યાં સુધી તમે સ્વીકારો નહીં કે તમારું ગૌરવ ઓછું થયું છે. રેપ થાય એ પછી મમ્મી કોઈને કહેતી નહીં, મોલેસ્ટ થાય એને કે કોઈને કહેતી નહીં. શેને માટે? કૂતરું બચકું ભરીને જાય તો આપણે અભડાઈએ છીએ, આપણા ચારિત્ર પર દાગ લાગે છે. આ રસ્તે રખડતા કૂતરા છે, એ બચકું ભરી જાય, એ મોલેસ્ટ કરે, એ રેપ કરે. માએ દીકરીની બાજુમાં ઊભા રહીને એમ કહેવું જોઈએ કે દીકરા તારો કઈ વાંક જ નથી, રાઇઝ અબવ ઓલ this. રામાયણમાં એક બહુ જ સુંદર શ્લોક છે. સીતા જ્યારે અગ્નિ પ્રવેશ કરે છે વાલ્મીકી રામાયણમાં, ત્યારે સીતા એમ કહે છે કે હું સ્ત્રી છું, બહુ નબળી છું, મારા શરીરને કોઈ મારી ઈચ્છા વિરુદ્ધ સ્પર્શે એમ બને, પણ હું સ્ત્રી છું, બહુ સક્ષમ છું, મારા મનને મારી ઈચ્છા વિરુદ્ધ કોઈ નહીં અડી શકે એવી મને ખબર છે. આપણે મનને કોઈ ઈચ્છા વિરુદ્ધ ન અડે એ સત્ય સાથે શરીરને કોઈ અડે ન અડે, શરીર સાથે કોઈ છેડખાની કરે, બીજું કંઈ થાય ત્યારે શરમાવાને બદલે, ડરવાને બદલે એનો સામનો કરીએ, ઊભા થઈએ. આપણે બધા તાકતવર છીએ અને તાકાત એકતામાં છે. સાથે રહેવું જોઈએ બધી સ્ત્રીઓએ, એ એમ્પાવરમેન્ટ છે. કોઈ નબળી હોય, દુઃખી હોય, કોઈ કશું બીજું કરી રહી હોય, એને હાથ પકડીને પોતાની સાથે રાખવામાં એમ્પાવરમેન્ટ છે. એમ્પાવરમેન્ટ સ્વયંને મજબૂત કરવામાં નથી, એમ્પાવરમેન્ટ આખી ફેટર્નિટીને મજબૂત કરવામાં છે. Let's get together, let's be together, let's remain together, let's stand together, let's love each other, let's not talk about each other. બીજાની જિંદગીમાં રસ. તમે વિચાર કરો, સવારે તમારા ઘેર કોઈ આવીને કચરાનો ડબ્બો આપી જાય તો તમે કચરાના ડબ્બાનું શું કરો? ફેંકી દો? હા કે ના? કે નાના નાના ડબ્બામાં ભરીને બધાને ઘેર આપી આવો? ના, સિરિયસ સવાલ છે. છે કોઈ એવું? હા કે ના? તો આટલા બધા વોટ્સએપ કેમ ફોરવર્ડ કરો છો? કોક તમારે ત્યાં કચરો ઠાલવી જાય એટલે આપણે નાના નાના ડબ્બામાં ભરીને બધાને આપી આવવાનું કે આ મારે ત્યાં આવ્યો, હવે તમે રાખો. શ્રીદેવી ગુજરી જાય ત્યારે સર્જરી કરાવતી હતી કે નહીં એ મહત્વનું નથી, હિંમતવાલા પછી 18 કિલો વજન ઉતાર્યું એ મહત્વનું છે. એ જોતા શીખીએ તો હું માનું છું સ્ત્રીનું સન્માન થઈ શકશે. પરણેલાને પરણીતી કે નહીં, ઝઘડતી હતી કે નહીં, એના કરતાં વધારે 3 વર્ષની હતી ને ત્યારે આખા પરિવારનું પેટ પાળતી હતી એ યાદ રાખીએ. સ્કૂલે નથી ગઈ કોઈ દિવસ. તેલુગુ, તામિલ, ઇંગ્લિશ, હિન્દી બધું સ્ટુડિયોમાં શીખી, એને સલામ કરીએ. દરેક પાસે ગુણ છે, એ ગુણ જોતા શીખીએ.